તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જૂનાગઢના માંગરોળથી. જૂનાગઢના માંગરોળ પંથકમાં મગફળીના પથારા પાણીમાં ડૂબ્યા. ધારાસભ્ય દેવાભાઈ માલમે ખેડૂતોની મુલાકાત લઈ તાત્કાલિક સહાયનું આશ્વાસન આપ્યું છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ પંથકમાં છેલ્લા 4 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. આ અનરાધાર વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાક મગફળી પાણીમાં ડૂબી જતા ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. મગફળીના પથારા પાણીમાં સમાઈ જતા ખેડૂતોના સપના પર પાણી ફરી વળ્યા છે અને હાલ ખેડૂતોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આજે કેશોદના ધારાસભ્ય દેવા માલમ માંગરોળ પંથકના નુકસાનગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. તેમણે ખેડૂતોની વેદના સાંભળી અને ખાતરી આપી કે સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવશે તેવું જણાવ્યું હતું. હિતેશ પરમારનો રિપોર્ટ, NEWS TODAY, Chorwad.
ગામે ખેડૂતની મુલાકાત લીધી. જે મગફળી અત્યારે કાઢી એ હાવ 100% ફેલ થઈ ગઈ અને ઝાડવા પણ સારો પણ નથી. ખેડૂતને શું કરવું ને એવું છે. અત્યારે આ જે આ મગફળી તૈયાર થઈ અને કમોસમી વરસાદ થતાં આ ખેડૂતને મગફળીને સારો હાવ નાશ પામ્યો છે. એટલે આના માટે થઈ અમે સીએમ સાહેબને પણ લેટર લખ્યો, કૃષિ મંત્રીને કીધો. કાલે અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ આવ્યા હતા અને આની બેઠક હતી, તો કલેક્ટરને હારે બેસીને આની સરસાઈ કરી કે આમાં જેટલી વહેલી તકે સહાય સરકાર ચૂકવે એ માટે થઈને અત્યારે ખેડૂત હાવ બેહાલ છે.